નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટું ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ વિદ્યાકુલમાં હું હિરેન નસીબ વિજ્ઞાન શિક્ષક આપનું ભાવથી દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જ્યાં વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા સમયથી વિદ્યાર્થીઓ કહેતા હતા કે સર, IMP ક્યાં છે? સર, તમે તો કહેતા હતા ને પ્રથમ પરીક્ષાના IMP આવવાના છે, પણ ક્યાં છે? તો વેઇટ is over, અહીંયા છે. જી હા વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવી ગયા છે તમારા માટે Hiren sir ધોરણ 10 વિષય વિજ્ઞાનના section d ના most imp સવાલો, કે જે સવાલો તમારા section d ની અંદર આવવાના છે ચાર ચાર ગુણના. અને આ સેક્શનમાં જે પણ આ વિડીયોમાં હું સવાલ આપું છું એ સવાલ જો તમે કરી લીધા ને, એટલે સમજી રાખવાનું છે કે તમારા section d ની અંદર 20 માંથી 20 માર્ક્સ પાક્કા પાક્કા પાક્કા, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો નોટ અને પેન લઈ લેજો. હું જે જે સવાલો તમને લોકોને અહીંયા આપું છું એ સવાલોને નોટ ડાઉન કરી લેજો, વિડીયોને પોઝ કરતા કરતા જજો અને ખાસ એકે એક સવાલ તમારે કમ્પ્લીટ તૈયાર કરીને જવાના છે, જો 20માંથી 20 જોતા હોય તો. અને પહેલા જ ડિસ્ક્લેમર આપી દઉં છું કે આ સવાલો 100% તમારી પરીક્ષામાં પૂછાશે, તો મનમાં જો ડર હોય કે પૂછાશે કે નહીં પૂછાય, એવો ડર કાઢી નાખજો, કારણ કે વિદ્યાકુલ છેલ્લા 4 વર્ષથી લેગેસી બનાવતું આવ્યું છે, વિદ્યાર્થીઓને જે જરૂર છે એ આપતું આવ્યું છે, તો 100% તમને પણ એ કામ લાગશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો દીકરાઓ, સર્વપ્રથમ આપણે જોવા જઈએ તો section d ના most IMP ક્વેશ્ચનોમાં શરૂઆત કરવી છે ચેપ્ટર નંબર 2 માંથી. સર, ચેપ્ટર નંબર 1 માંથી નહીં આવે? નહીં, મને નથી લાગતું કોઈ આવે. અને રેર જો કોઈ ચેપ્ટર નંબર 1 માંથી સવાલ આવી શકે તો એ સવાલ છે સમીકરણોને સમતુલિત કરવાનો. હવે સમીકરણોને સમતુલિત કરવાનો પૂછાઈ શકે, ચાર સમીકરણો તમને આપે અને એને સમતુલિત કરવાના થાય, બરોબર? એટલે એ તો એક્ઝામ્પલ બધા પોતપોતાની રીતે લેતા હોય છે, એટલે એમાં હું કંઈ ડિસ્કશન નથી કરતો, પણ સીધે સીધા ચેપ્ટર નંબર 2માં આવશો. ચેપ્ટર નંબર 2 છે એમાં કયા કયા સવાલો most imp છે? તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલો સવાલ એવો છે, સૌથી વધારે વધારે most imp ક્વેશ્ચન, દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ. એટલે કે તમારા જે 5 મુદ્દાઓ છે એ પાંચે પાંચ મુદ્દાઓ આ દૈનિક જીવનના પીએચ ના મહત્વમાં આવી જાય છે. હવે એમાંથી કોઈ પણ અલગ રીતે પણ સવાલ આવી શકે કે ભાઈ કોઈ પણ 2 મુદ્દાઓ તમને પૂછે, કોઈ પણ 3 મુદ્દાઓ પણ તમને પૂછે, પણ આપણે બધા કરીને જવાના છે, કોઈ પણ પૂછે તો આપણને આવડતો હોવો જોઈએ. બીજો દીકરાઓ સવાલ છે એ છે ટૂંકનોંધ લખો, most imp સવાલ આ પણ છે દીકરાઓ, વિરંજન પાવડર, જેને આપણે બ્લીચિંગ પાવડર કહેતા હોઈએ છીએ. તો આ સવાલ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, તો આને પણ ખાસ તમારે કરી લેવાનો છે. અને આમાં જોવા જઈએ તો 5 સ્ટાર હું આપતો જઈશ, બરોબર? જે સવાલ મને લાગતા છે સારા સારા એને 5 સ્ટાર મળતા જશે. આ સવાલ મારા માટે 5 સ્ટાર છે દીકરાઓ, બરોબર? ત્યાર પછી આ સવાલ પણ મારા માટે છે એ 5 સ્ટાર છે, મને આ સવાલ પણ બહુ જ ગમે છે, ખૂબ જ ગમે છે. ઓકે, ત્યાર પછી આવે છે ટૂંકનોંધ લખો બેકિંગ સોડા, એટલે કે ખાવાનો સોડા, આ પણ આવી શકે દીકરાઓ. નેક્સ્ટ આવે છે એ છે પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ અને એના ઉપયોગો. જો ભાઈ પીઓપી, ટૂંકનોંધ એવો પણ પૂછે તમને લોકોને કે પીઓપી વિશે લખો, ટૂંકનોંધ લખો પીઓપી. એટલે આ સવાલ પણ મને છે એ બહુ જ ફેવરિટ લાગે છે, એટલે ખાસ આને પણ હું છે ટીક માર્ક કરી દઉં છું. ત્યાર પછી દીકરાઓ આવે છે ટૂંકનોંધ લખો પીએચ માપક્રમ.
તો ટૂંકનોંધ પૂછાઈ શકે પીએચ માપક્રમની 4 માર્કમાં. ઘણી વખત કેવું થાય કે 2 માર્કમાં તમને આ પૂછે અને 2 માર્કમાં બીજો કોઈ સમીકરણ એકાદું આડાઅવળું સંતુલિત કરવાનું પૂછી લે, તો આવી રીતનો પણ કોમ્બિનેશન વાળો સવાલ આવી શકે. એટલે તમારે એ પ્રમાણે તૈયારી કરવાની છે. ઓકે, એ પ્રમાણે તમારા લોકોએ છે એ કામ કરવાનું છે. ત્યાર પછીનો સવાલ છે, આ સવાલ પણ મને આ બહુ જ ગમે છે દીકરાઓ, ખૂબ જ વધારે ગમે છે. આને પણ હું 5 સ્ટાર કરી દઉં છું. આની સવાલનું નામ છે દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતા પ્રયોગોનું આકૃતિ સાથે વર્ણન કરો. એટલે કે જે દાણાદાર ઝીંક છે એની પ્રક્રિયા, ભાઈ પ્રવૃત્તિ આપણી 2.1 જ I think something about, પહેલી નહીં સોરી ત્રીજી ચોથી પ્રવૃત્તિ છે, એક્ઝેક્ટ મને નથી ખબર, પણ આ પ્રવૃત્તિ most imp છે. જે વિદ્યાર્થીઓ મારી સાથે ટોપર બેચમાં, માસ્ટર બેચમાં અથવા ટોપર રિલોડેડ બેચમાં જોડાયા છે એમને મેં કહી જ દીધું હતું કે આ કરી જ જજો. અને આમાં ખાસ શું કરવાનું, હેતુલક્ષીમાં સોરી આમાં શું કરવાનું, હેતુ લખવાનો, પદ્ધતિ લખવાની, પ્લસ તમારે લોકોએ છે અવલોકન લખવાના, નિર્ણય લખવાના અને સમીકરણો તો ખાસમ ખાસ ભૂલાય જ નહીં. તો આખી આખી સિક્વન્સ છે, એ આખી સિક્વન્સ તમારે પાલન કરવાની છે અને એ પ્રમાણે તમારે લોકોએ આખી આખી તૈયારી કરવાની છે, બરોબર. અને તો ટોટલ દીકરાઓ આ 6 સવાલો હું તમને લોકોને આપું છું એસિડ, બેઝ અને ક્ષારમાંથી section d ની અંદર. તો ખાસ આ 6 સવાલો section d માટે ખૂબ જ અગત્યના છે, તો આને ખાસમ ખાસ તમારે તૈયાર કરી લેવાના છે. હું સાઈડમાં જાઉં છું, આનો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. ચાલો નેક્સ્ટ હવે દીકરો આવે છે ચેપ્ટર નંબર 3. જ્યાં ચેપ્ટર નંબર 3 માંથી પણ 4 માર્કના સવાલો પૂછાવાની બહુ જ સંભાવનાઓ છે. હવે સર એ 4 માર્કના સવાલો કયા કયા છે? સર કોણ સે વાલે 4 માર્ક કે સવાલ હે? તો દીકરાઓ ફર્સ્ટ ઓફ ઓલ પહેલો જે સવાલ છે એ થોડોક મોટો તમને લાગશે, પરંતુ છે નાનો એવો, બરોબર. હા, સવાલ થોડોક મોટો છે. એમાં તમને એવું પૂછ્યું છે, શું કીધું છે તમને લોકોને કે ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરીને કઈ નિપજો બનાવે છે. એટલે કે ધાતુની પાણી સાથેની પ્રક્રિયા વાળો સવાલ છે ભાઈ. અને એમાં તમારે લોકોએ potassium, sodium, calcium, magnesium, aluminium, zinc, લોખંડ, સીસુ, કોપર, ચાંદી, સોનું, આ બધી ધાતુની પ્રક્રિયા થઈ છે એ તમારે સમજાવવાની છે. આની અંદર ખાસમ ખાસ તમારે લોકોએ દરેકે દરેક રાસાયણિક પ્રક્રિયાઓ લખવી પડશે, બરોબર. તો 4 માર્કની અંદર આ સવાલ પણ આવવાની પૂરેપૂરી સંભાવનાઓ ખરી. ત્યાર પછી મને ગમતો સવાલ અને સૌથી વધારે વધારે પૂછાવાની સંભાવના ધરાવતો જો કોઈ સવાલ હોય તો આ તો હશે હશે હશે, 100% લખીને લઈ લો, આ સવાલ આવશે આવશે આવશે. અને સવાલનું નામ શું છે? તો કે આયનીય સંયોજનો અથવા તો વિદ્યુત વિભાજન સંયોજનો એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો. અથવા તો તમને સાથે સાથે એવું પણ પૂછી શકે કે આયનીય સંયોજનોના સામાન્ય ગુણધર્મો જણાવો. તો સામાન્ય ગુણધર્મો વાળો પણ સવાલ આવી શકે, બરોબર. અને આ મારો most imp ફેવરિટ સવાલ છે, એટલા માટે આને પણ હું 5 સ્ટાર કરી દઉં છું, તમારા માટે કામનો લાગી શકે છે, બરોબર. તો પેલા આ બે સવાલોનો સ્ક્રીનશોટ લઈ લઉં, સાઈડમાં જાઉં છું.
ઓકે, હજી પણ છે ચેપ્ટર નંબર 3 ની અંદર, હજી પણ છે દીકરાઓ. એ સવાલ છે જો આવી ગયો ને આયનીય સંયોજન, મેં અહીંયા પણ લખી દીધું તમને લોકોને કે આયનીય સંયોજનોના ગુણધર્મો આવી શકે તો અહીંયા પણ આવી શકે, બરોબર? એટલે અહીંયા લખેલો છે ઓલરેડી, કંઈ ટેન્શન લેવાની જરૂરિયાત નથી. ત્યાર પછી આ પણ સવાલ મારો ફેવરિટ સવાલ છે. શું છે? તો કે આ સવાલ ઘણી વખત 3 ગુણમાં પણ આવી શકે. આ સવાલ ઘણી વખત 3 ગુણમાં પણ ધુપકો મારી શકે, પરંતુ 4 ગુણમાં એટલા માટે આપ્યો છે, જો 4 ગુણમાં આવે તો આપણે લખી શકવા જોઈએ. એ શું છે? સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ. કે જે સક્રિયતા શ્રેણીમાં મધ્યમાં રહેલી ધાતુઓ છે એનું આપણે નિષ્કર્ષણ કરવાનું છે. તો કઈ રીતે નિષ્કર્ષણ થાય એની આખી વાતચીત કરવાની છે. કોની અંદર? તો કે આ સવાલની અંદર, બરોબર? ચેપ્ટર નંબર 3 નો સવાલ છે. ચેપ્ટર નંબર 5 ની અંદર સૌથી ફેમસ અને સૌથી વધારે વધારે most imp આ તો આવશે આવશે આવશે, દરેકના પેપરમાં કોઈ પણ રીતે તમને જોવા મળશે. અને આ સવાલ કેવી કેવી રીતે પૂછાય એ પણ હમણાં હું તમને કહું. તો આ સવાલનું નામ શું છે? તો કે ધાતુઓના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ, વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ પદ્ધતિ જણાવો ભાઈ. એટલે કે આમાં ઓલું કોપરનું શુદ્ધિકરણ વાળો સવાલ છે ને, હે, કોપરનું શુદ્ધિકરણ, કોપરનું વિદ્યુત વિભાજન, હા કે ના? બસ આમાં ઈ સવાલ લખવાનો છે, એટલે અટવાતા નહીં, અટવાતા નહીં. જો ભાઈ, હું અત્યારે પણ તમને કહું છું કે સવાલ પૂછવાની રીત થોડી ઘણી બદલી હોય, પણ એનો મતલબ એવો નથી કે સવાલ નથી પૂછાણો. હે, સવાલ પૂછવાની રીત બદલાય છે, પણ તમારે જવાબો તો સેમ ટુ સેમ જ લખવાના છે. તમારે કઈ અલગ વસ્તુ નથી લખવાની કે તમારે કોઈ નવીન વસ્તુ નથી લખવાની કે તમારે કોઈ અલગ વસ્તુ નથી લખવાની, બરોબર છે? એટલે આનું પણ તમારે ખાસમ ખાસ દરેક વિદ્યાર્થીઓએ ધ્યાન રાખવાનું છે, એક પણ વસ્તુ મિસ આઉટ થાય નહીં. ત્યાર પછી દીકરાઓ જોઈ લો, આનો સ્ક્રીનશોટ લઈ લો પહેલા. ચાલો, આ ટોટલ 5 સવાલો આપું છું. કોની અંદર? તો કે ધાતુ અને અધાતુઓની અંદર. આ સવાલ તમારે કરી લેવાના છે, એક પણ ચિંતા કર્યા વગર. હિરણભાઈને બોલ દિયા, કરને કા મતલબ કરને કા, આયેંગા મતલબ આયેંગા, એટલે તમારે બસ કરી જ લેવાના છે, એમાં શંકાને સ્થાન રાખવા નથી. આની પછી તમારા માટે સેક્શન સી અને સેક્શન બી ના પણ most imp સવાલો આવવાના છે. હેતુલક્ષી પ્રશ્નો પણ અમે તમારા માટે લાવવાના છીએ, એટલે તમારું ટેન્શન ફલાસ. જો ચેપ્ટર સેક્શન વાઇઝ કયા ચેપ્ટરમાંથી કેટલા પૂછાય એ તમને કહું છું, એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે, ખૂબ જ જોરદાર છે આ, એટલે ખાસ આનો સ્ક્રીનશોટ લઈ લો, સાઈડમાં જાઉં છું. નેક્સ્ટ હવે દીકરાઓ આવી રહ્યો છે આપણો ચેપ્ટર નંબર 5, જૈવિક ક્રિયાઓ. અને જૈવિક ક્રિયાઓની અંદર જો most imp સવાલોની વાત કરીએ તો અહીંયા સર્વપ્રથમ પહેલો સવાલ આવે છે, એ છે વિવિધ સજીવોમાં ખાદ્ય પદાર્થોમાંથી ઉર્જા મુક્ત કરવાની વિવિધ પદ્ધતિઓ જણાવો. એટલે કે ગ્લુકોઝનું વિઘટન વાળો સવાલ ભાઈ. ગ્લુકોઝનું વિઘટન થાય છે ને, ગ્લુકોઝનું પાયરુવેટમાં વિઘટન થાય, પછી એનું ઓક્સિજનની હાજરીમાં, ઓક્સિજનની ગેરહાજરીમાં, ઓક્સિજનના ગેરઅભાવમાં, ઈસ્ટમાં, આપણા સ્નાયુમાં, જારક સજીવોમાં. તો આ આખો સવાલ કે જેમાં પૂછવાની રીત બની શકે એવું છે, એવું પણ પૂછાય તમને લોકોને કે ગ્લુકોઝનું વિઘટન જણાવો.
એ રીતનો પણ સવાલ આવી શકે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આ વસ્તુનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી બીજો સવાલ પૂછાઈ શકે કે સમજાવો હૃદય આપણો પંપ. ભાઈ, સમજવાનું પૂછે તમને લોકોને, અને આ સવાલ તો મારો ફેવરિટ છે. આની અંદર તમારે લોકોએ દીકરાઓ આ 5 સ્ટાર સવાલ છે, બરોબર? અને આની અંદર દીકરાઓ તમારે લોકોએ ખાસ એવું યાદ રાખવાનું છે કે આમાં આકૃતિ ફરજિયાત દોરવાની. 4 માર્કના સવાલમાં આકૃતિ ફરજિયાત રહેશે. 4 માર્કના સવાલમાં આકૃતિ ફરજિયાત રહેશે અને દોરવાની જ છે. ત્યાર પછી આપણે જોઈએ તો શું છે? મનુષ્યનું પાચન તંત્ર, સેમ ટુ સેમ 5 સ્ટાર સવાલ અને પ્લસ આકૃતિ ફરજિયાત દોરવાની છે. ત્યાર પછીનો દીકરાઓ સવાલ આવે છે અમીબામાં પોષણ આકૃતિઓ સહિત સમજાવો. જો આ સવાલ 4 ગુણનો નથી, આ સવાલ છે 2 ગુણનો જ. સવાલ છે 2 ગુણનો જ, પરંતુ થશે શું ખબર છે? 2 ગુણની અંદર માની લો કે ખાલી તમને મનુષ્યની પાચન તંત્રની આકૃતિ પૂછી નાખે, અથવા તો તમને પાચન તંત્રના કોઈ પણ બે ભાગો લે એ તમને સમજાવવાનું કે જેમ કે જઠર અને નાનું આંતરડું, તો આવી રીતનો પણ સવાલ આવી શકે. એટલે ખાસ કોમ્બાઈન વાળા સવાલો, કોમ્બાઈન વાળા એટલે કે સવાલ નંબર માની લો કે હોય કે આપણો માની લો કે આપણે લઈએ 51મો સવાલ, તો 51મા સવાલમાં બે સવાલ પૂછ્યા હોય, એક તો એ અને બીજો બી. તો એમાં કંઈક અલગ સવાલો, બીમાં કંઈક અલગ સવાલો, બંનેના બે બે ગુણ હોય, બંનેના બે બે ગુણ જોવા મળે. તો આ પ્રમાણે બની શકે, આ પ્રમાણે આવી શકે. એટલે આનું ખાસ તમારે લોકોએ એકદમ ડિટેલમાં વ્યવસ્થિત ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી આવે છે દીકરાઓ પાંચમો સવાલ, ટૂંક નોંધ લખો મનુષ્યનું શ્વસન તંત્ર. જી હા, મનુષ્યના શ્વસન તંત્ર વિશે પણ પૂછાઈ શકે, એની પણ ટૂંક નોંધ લખવાની છે. અને ત્યાર પછી દીકરાઓ મનુષ્યનું ઉત્સર્જન તંત્ર સમજાવો. આ મારો ફેવરિટ સવાલ છે, 5 સ્ટાર છે. આ તો કરી જ લેવાનો છે, કરી જ લેવાનો છે અને કરી જ લેવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને સાતમો અને લાસ્ટ સવાલ કે મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરી તેની રચના સમજાવો. તો આ આટલા સવાલો છે ચેપ્ટર નંબર 5માં કે જે તમારે 4 ગુણ માટે કરવા પડશે, બરોબર? એટલે ખાસ આળસને ત્યાગી દો, છોડી દો, સ્ક્રીનશોટ લઈ લો. નેક્સ્ટ હવે દીકરાઓ આવે છે એ પહેલા મારે વાત કરવી છે કે વિદ્યાકુલ તમારા માટે ઘણું બધું લાવવાની છે, બરોબર? જેમ કે અત્યારે તમારી શરૂઆત થઈ ગઈ છે, most IMP ઓબ્જેક્ટિવ તમને આપવાની છે, chapter wise most IMP question, સૌથી વધુ difficult topics, section wise most IMP જે તમે વિડીયો અત્યારે જોઈ રહ્યા છો, ઓલ સબ્જેક્ટના વિડીયો, ભવિષ્યવાણી, સૂર્યોદય તો ખરા જ, આ બધું જ તમને આપણી Vidyakul Gujarati છે આપવાની છે. તો ખાસમ ખાસ આપણી Vidyakul ગુજરાતીને જેટલા પણ વિદ્યાર્થીઓ નવા છે એમણે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો એક વખત સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા વિડીયો તમારા માટે એના ભૂતોના ભવિષ્યથી ક્યારે પણ જોવા મળવાના નથી. હો ભાઈ, ખાસ આ ભવિષ્યવાણીનું ટાઈમ ટેબલ છે, તો તમે ટાઈમ ટેબલ પણ નોંધી લો. આ સમયે તમને લોકોને છે ભવિષ્યવાણી અને સૂર્યોદય ક્લાસ જોવા મળવાના છે. સર્વપ્રથમ વિજ્ઞાનની ભવિષ્યવાણી અને સૂર્યોદય ક્લાસ આવવાના છે, તો ખાસ તૈયાર થઈ જજો સિંગમો.
તૈયાર છો ને બધા? ક્યાંથી ક્યાંથી જોવે છે, કયા કયા શહેરમાંથી જુઓ છો એ પણ મને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો. ખાલી વિડીયો જોઈને વયું નથી જવાનું. વિડીયો લાઈક કોણ કરશે? હું કરી? તમારે કરવાની છે. ચાલો, સબસ્ક્રાઇબ કોણ કરશે? હું કરી? તમારે કરવાનું છે, કારણ કે અમે તમારા માટે ખતરનાક બધા કન્ટેન્ટો લાવવાના છીએ જે તમે વિચાર્યું પણ નહીં હોય અને તમારી જોરદાર પરીક્ષા કામ લાગશે. અને આપણી આ ત્રણ YouTube channel, Vidyakul Gujarati, Vidyakul Standard 10 Topper અને Vidyakul Gujarati શોર્ટ્સ, આ ત્રણ ચેનલને જો તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી. તમને ખબર છે, ફ્રી ઓફ કોસ્ટ, એટલે આવું તો તમને કોઈ પણ જગ્યાએ ગમે એટલા પૈસા આપો ને તોય નથી મળતું, એ તમને અહીંયા ફ્રી ઓફ કોસ્ટ મળે છે. તો ખાસ આને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ દીકરાઓ, વાત કરીએ તો ચેપ્ટર નંબર 9, પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. સર, તમે છઠ્ઠા ચેપ્ટરના IMP નો આપ્યા, પણ આમાં છઠ્ઠા ચેપ્ટર માટે મને નથી લાગતું કે છઠ્ઠા ચેપ્ટરમાંથી કોઈ 4 માર્કની અંદર સવાલ પૂછાય, એટલા માટે મેં છઠ્ઠા ચેપ્ટરના IMP નથી આપ્યા. તમારે કરવાની જરૂર પણ નથી ભાઈ, શું કામ ટેન્શન લો છો? હું કહું એટલું કરી લો એટલે તમારું કામ તમામ. હજી ઘણા બધા શંકા કરી છે, સાહેબ પૂછાય તો ખરા ને, સાહેબ પૂછાય તો ખરા ને. અરે ભાઈ, આ જીવતું જાગતું ચોપડું તમને કહે છે, જીવતી જાગતી પાઠ્યપુસ્તક તમને કહે છે કે પૂછાશે, પૂછાશે, પૂછાશે. બસ હું જે જે સવાલ આપું છું એ કરી લેજે, આળસ ન કરતો, પ્રમાદ ન કરતો, કરી લેજે તો જ થશે. પછી કહેતો નહીં કે સર હું રહી ગયો, સર મને ખબર ના પડી, સર હું આવો થઈ ગયો, મારે ભણકારા વાગવા મળે, એવું ન થાય. એનું ખાસ ધ્યાન રાખજે ભાઈ હો. અને મજા આવતી હોય જેટલા પણ વિદ્યાર્થીઓને એક વખત હાર્ટનો સિમ્બોલ આપી દો ભાઈ. ચાલો ફટાફટ એક વખત હાર્ટનો સિમ્બોલ મારે દરેક વિદ્યાર્થીઓ પાસેથી જોઈએ છે, કારણ કે આવા લેક્ચરો તમારા માટે ન ભૂતો ન ભવિષ્યતિ. તો આમાં હું તમને થોડાક જ બે જ સવાલ આપીશ. પેલું છે કિરણાકૃતિઓ. કિરણાકૃતિઓ દરેક કરી લેવાની છે. એ પછી ગોલીય લેન્સની હોય, અંતર્ગોળ લેન્સ હોય કે બહિર્ગોળ લેન્સ હોય, કે અંતર્ગોળ અરીસો હોય કે બહિર્ગોળ અરીસો હોય, બધી કિરણાકૃતિ મોસ્ટમાંથી most IMP છે. 5 સ્ટાર છે ભાઈ, આ 5 સ્ટાર, કારણ કે મને સૌથી વધારે કોન્ફિડન્સ લાગે છે કે આ આવવું જ જોઈએ. તમારી કિરણાકૃતિ તો આવશે જ, કરી લેજો. અને બીજું છે કે જો તમારી સ્કૂલની અંદર દાખલા પૂછતા હોય, આમ તો પૂછાવા જ જોઈએ, તો દાખલા ઉદાહરણના ખાલી કરી લેજો. સ્વાધ્યાયના નોકરો ચાલશે, પણ ઉદાહરણના કરી લેજો. 4 દાખલાઓ છે, એ ચારે ચાર દાખલા બેઠે બેઠા જ પૂછાય છે, કોઈ અલગ નથી પૂછાતા, બેઠે બેઠા જ આવે છે, બરોબર? તો એ બેઠે બેઠા દાખલા કરવામાં શું પ્રોબ્લેમ છે ભાઈ? એ બેઠે બેઠા દાખલા તો આપણે કરી શકીએ કે ન કરી શકીએ? તો ખાસ આ પણ તમારે લોકોએ કરી લેવાનું છે, ભૂલાય નહીં ખાસ. તો આનો પણ સ્ક્રીનશોટ લઈ લો, સાઈડ માટે જાઉં છું. ચાલો નેક્સ્ટ હવે આવે છે દીકરાઓ ચેપ્ટર નંબર 10, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. જી હા વિદ્યાર્થી મિત્રો, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. ક્યાં ચાહીએ રે તેરે કો? દુનિયા. તો દુનિયા ચાહીએ ના તેરે કો, તો મહેનત કરની પડેગી. જુનૂન સાથે, ઉત્સાહ સાથે, આળસને ત્યાગીને જબરદસ્ત મહેનત કરવાની છે. અને મને તારે ઉપર વિશ્વાસ છે કે તું મહેનત કરીશ તો 100% તને ઉપરવાળો આપશે. તું જેને માને છે, અલ્લાહ, ઈશ્વર, ભગવાન, કોઈ પણને માને છે, એ તારી સાથે જરૂર રહેશે, જરૂર રહેશે, જરૂર રહેશે. most IMP સવાલ ફર્સ્ટ ઓફ ઓલ આવી રહ્યો છે માનવ આંખની નામ નિર્દેશન વાળી સરળ રેખાકૃતિ દોરો અને તેના મુખ્ય ભાગોના કાર્યો જણાવો. Most IMP.
મોસ્ટમાંથી most IMP સવાલ છે. માનવ આંખ તો આવવાની આવવાની આવવાની, આવી ગઈ ભાઈ. તમારી પ્રથમ પરીક્ષામાં આ સવાલ આવશે આવશે આવશે, લખી લેજો, ડન છે. ચાલો નેક્સ્ટ આવે છે, એ છે પ્રાકૃતિક વર્ણપટનું ઉદાહરણ આપો અને આકાશમાં મેઘધનુષના નિર્માણની ઘટના ટૂંકમાં આકૃતિ દોરી સમજાવો. મેઘધનુષની રચના પૂછી છે, બીજું કાંઈ નથી. તો મેઘધનુષ વાળો જે સવાલ છે એ કરી લેવાનો છે ભાઈ, ભૂલાય નહીં. મેઘધનુષ વાળો સવાલ ખાસમ ખાસ કમ્પ્લીટ કરવાનો છે. ત્યાર પછી આવે છે ટૂંકનોંધ લખો તારાઓનું ટમટમવું. ત્યાર પછી દીકરાઓ આ ટૂંકનોંધ લખો, આટલાને પહેલા સ્ક્રીનશોટ લઈ લો, આનો સ્ક્રીનશોટ લઈ લો પહેલા દીકરાઓ, બરોબર. ચાલો મજા આવતી દીકરાઓ, વિડીયો લાઈક કરી દો ભાઈ. ચાલો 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 ચાલો, એક વખત હાર્ટનો સિમ્બોલ આપી દો, હાર્ટનો સિમ્બોલ. ચાલો દરેક વિદ્યાર્થીઓ એક વખત હાર્ટનો સિમ્બોલ આપી દેશે, દિલનો સિમ્બોલ આપી દેશે. ચાલો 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 ચાલો, યસ. હવે આ છે ને કેસ સ્ટડી વાળો સવાલ છે. સર કેસ સ્ટડી વાળો સવાલ એટલે કે દીકરાઓ આમાં છે આ સવાલમાં શું? તો કે ધીરેન પોતાના વર્ગની બારી પાસે બેઠો છે. ધીરેન પોતાના પુસ્તકમાં છાપેલા અક્ષરો સ્પષ્ટ રીતે વાંચી શકે છે, પરંતુ બોર્ડની વર્ગખંડની બારીથી 30 ફૂટ દૂર ઉભેલા કારની નંબર પ્લેટ સ્પષ્ટ રીતે વાંચી શકતો નથી. તો શું તમે તેને કહી શકો કે ધીરેનને દ્રષ્ટિની કઈ ખામીથી પીડાતો હશે? તે ખામી ઉદ્ભવના કારણો જણાવો અને તે ખામીનું નિવારણ આકૃતિ દોરીને સમજાવો. આ કેસ સ્ટડી વાળો સવાલ છે. It means કે આમાં તમારે પૂછવું છે શું? ગુરુ દ્રષ્ટિ, સોરી લઘુ દ્રષ્ટિની ખામી. આ શું છે? આ શું પૂછાણું દીકરાઓ? સાદું સિમ્પલ, લઘુ દ્રષ્ટિની ખામી, લઘુ દ્રષ્ટિની ખામી. તો ગુરુ દ્રષ્ટિ અને લઘુ દ્રષ્ટિ, એક તો લઘુ દ્રષ્ટિ અને કાં તો ગુરુ દ્રષ્ટિ છે કે નહીં? ગુરુ દ્રષ્ટિ યસ છે. તો પહેલા આવો સવાલ પણ આવી શકે અને સાદું સિમ્પલ પણ પૂછાઈ શકે. લઘુ દ્રષ્ટિની ખામી એટલે શું, એ ખામી થવાના કારણો શું અને એનું નિવારણ જણાવો. અથવા તો આવો કેસ સ્ટડી વાળો પણ સવાલ આવી શકે. એટલે બંને રીતે પૂછાઈ શકે. અલગ અલગ બધા સ્કૂલોના વિદ્યાર્થીઓ હોય છે, એના અલગ અલગ પેપરમાં અલગ અલગ રીતે પૂછાતું હોય છે, પણ તમારે આ પ્રમાણે કરવાનું છે. તો ચાલો આનો સ્ક્રીનશોટ લઈ લો. લઈ લીધો? ક્લિયર છે? જી હા. ચાલો નેક્સ્ટ આવે છે ગુરુદ્રષ્ટિની ખામી. most IMP, most IMP આ સવાલ કરી લેજો ભાઈ, ખાસમ ખાસ કરી લેજો આ સવાલો, બરોબર છે. અને ત્યાર પછી પ્રકાશનું વિભાજન એટલે શું? કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન સમજાવો. તો દીકરાઓ આ બે સવાલો પણ કરી લો, જેનો સ્ક્રીનશોટ તમારે પાડવો તમે પાડી શકો છો. સૌથી વધારે વધારે most imp સવાલો આ જ છે. આનાથી બહાર એક પણ સવાલ નહીં આવે, ગેરંટી છે મારી. એટલે ખાસ આનો સ્ક્રીનશોટ લઈ લો. હવે મારે બીજી વાત કરવી છે દીકરાઓ, ઇન્ડિયાની પહેલી એવી એઆઈ પાવર્ડ બેચ અમે લોન્ચ કરી દીધી છે અને ખાસ આમાં તમે જો જોડાવા માંગો છો તો અત્યારે તમારા માટે 500 રૂપિયા ઓફ છે. એટલે કે AI 500 code use કરશો 99244 45400 ઉપર, તો બોર્ડ પરીક્ષાની જબરદસ્ત તૈયારી મેં કરાવીએ છીએ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે અમારા એમપી જોતા છે, પણ જો તમારી ઈચ્છા હોય કે નહીં મારા બોર્ડ પરીક્ષામાં 95+ ટકા લાવવા છે, તો આ એઆઈ બેચ કે જે ઇન્ડિયાની પહેલી એવી બેચ છે કે જેમાં તમને એઆઈ ફીચરો પ્લસ સાથે સાથે તમને લોકોને જબરદસ્ત નોલેજ મળવાનું છે, તો ખાસ તમે આ બેચીસમાં જોડાઈ શકો છો. આ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોલ કરો, વિદ્યાકુલ એપ્લિકેશન છે ને ડાઉનલોડ કરો અને જોડાઈ જાઓ અમારી સાથે.
તો ચાલો ચલો, બીજી વાત કરવી છે પેપર સેટની પણ, કે ભાઈ આપણું પેપર સેટ બોર્ડ પરીક્ષાનું હમણાં ટૂંક જ સમયમાં લોન્ચ થવાનું છે. એનું પ્રી રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થઈ ગયું છે. તો પ્રી રજિસ્ટ્રેશન કરવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી છે. એમાં તમારે અત્યારે પેમેન્ટ નથી કરવાનું. બસ તમે પેપર સેટ લેવા માટે ઈચ્છો છો કે નહીં એના માટેનું ફોર્મ છે, એ ફિલઅપ કરી દો. જ્યારે પણ પેપર સેટ આવશે તમને ફોન કરશું અમે, પછી જ તમારી ઘરે પેપર સેટ આવે તો તમારા પૈસા આપવાના થશે, બરોબર? અત્યારે તમારે ખાલી ફ્રી રજિસ્ટ્રેશન કરી શકો છો. આ paper set English medium, Gujarati medium બંને માટે અવેલેબલ છે. અને લાસ્ટ આપણે જોવા જઈએ તો ચેપ્ટર નંબર 13ના most imp સવાલો. તો એ 13ના most imp સવાલો આ ત્રણ જ છે કે આહાર શૃંખલા અને પોષક સ્તર વિશે જણાવો. બીજો સવાલ, નિવસન તંત્ર એટલે શું, તેના પ્રકારો જણાવો. અને ત્રીજો સવાલ, સોરી બીજો, હવે ત્રીજો ઈ છે ઓઝોનનું નિર્માણ અને તેનું વિઘટન કેવી રીતે થાય છે એના વિશે જણાવો. તો ટોટલ આ ત્રણ સવાલો છે. આનો પણ સ્ક્રીનશોટ તમે પાડી લેજો દીકરાઓ. તો that's it. બસ અહીંયા section d ના most imp સવાલો જે મને લાગતા હતા કે આવા આવા સવાલો પૂછાઈ શકે એ મેં તમને આપી દીધા છે. અને ચિંતા કર્યા વગર કરી લેજો. આ જ સવાલો તમારી પરીક્ષાની અંદર પૂછાવાના છે, પૂછાવાના છે, પૂછાવાના છે. એટલે એક પણ પ્રકારની ચિંતા ન કરતા અને કામ તમારું જબરદસ્ત કરી લેજો, કારણ કે વિદ્યાકુલ જબ હો સાથ તો ડરની કા ક્યા બાત.